હરિ ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતકલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મુખમ કરોતિ વાચાલમ પંગું લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમ માધવમ. વસુદેવં સુતં દેવં કંસચારુણમર્દनं દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ગઈકાલે આપણે દેવાસુર સંપદ્રી ભાગ યોગ સોળમો અધ્યાય શ્રીમદ્ ભગવદ્ગીતા એનું આપણે મંગળાચરણ કર્યું. હવે આજે આપણે એક, બે ને ત્રણ શ્લોકથી આપણે વાંચ્યો તો કાલે ગઈકાલે. હવે આજે આપણે ચોથા શ્લોકથી પ્રારંભ કરીશું. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. તુદીયં વસ્તુ ગોવિંદમ તુભ્યમેવ સમર્પયે. હરિ ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. દંભો દર્પોભિમાનશ્ચ ક્રોધઃ પારુષ્યમેવ ચ અજ્ઞાનમ ચાભિજાતસ્ય પાર્થ સંપદમાસુરીમ. એનો અર્થ એ થાય છે કે હે પાર્થ, પાખંડ, ગર્વ, અહંકાર, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ ગુણો આસુરી સંપત્તિ તરફ વળેલા મનુષ્યમાં ઉત્પન્ન થાય છે. બરાબર? કાંઈક હરખી વસ્તુ વેચાણી હોય, સસ્તામાં લીધી હોય અને ધાર્યા કરતાં દસ ગણા વધારે રૂપિયા આવી જાય અથવા ઓચિંતાના ક્યાંકથી રૂપિયા આવી જાય અમુક એવા ધંધામાંથી, એટલે એ આસુરી સંપત્તિ. ખોટા ધંધામાંથી પૈસા લઈ અને વધારે ઘણું ધન ઉત્પન્ન કરેલું એ આસુરી સંપત્તિમાંથી આવેલું ગણાય. અથવા કોઈનું છીનવી લીધેલું, કોઈનું લઈ લીધેલું, કોઈને ખોટી રીતે વેચેલું, એ બધી વસ્તુ આસુરી સંપત્તિ છે. અને જેવી આવે ઘરમાં એવો તરત ક્રોધે ઉત્પન્ન થાય, પાખંડી આવે, ગર્વ આવે, અહંકાર આવે, કઠોરતા આવે, બધું આવવા જ માંડે. પછી એકવાર આ બધા ઘર કરી જાય ને એટલે આ લાંબા સમયના ઓલા ટકી ગયેલા જેમ ઝાડા હોય ને બામ કેમ લીલ બાજી ગયું એમ અમુક ડાઘા પડી ગયા હોય, જાતા જ ન હોય, એમ આ બધા જીવનના આપણા અંદરના આત્માના ડાઘા છે, એ જડ જઈને જાતા નથી, એને બહુ ઘસી ઘસીને કાઢવા પડે છે.
પછી કાઢતા કાઢતા પાછા આપણને વર્ષો નીકળી જાય અને ઓલી ટેવ પડી હોય સારી રીતે પૈસામાં રહેવાની તો જાય નહીં, એટલે વધારે દુઃખી થાય, દુઃખી થાય અને એ રૂપિયો જડદીને ટકે નહીં, ફટદીને પૂરો થઈ જાય. એટલે ફટાફટ એ રૂપિયો પૂરો થઈ જાય એટલે પછી એ રૂપિયા વગર હાલે નહીં, એવો રૂપિયો પાછો બીજી વાર આવે નહીં. એટલે ક્રોધ, અહંકાર બધું એમનું એમ રહી જાય અને એવું છાડા મારે અને ભક્તિને દબાવી દે. એના કરતાં ગરવા જ હું કામ દેવા આપણે, બરાબર? તુલસીદાસજી નથી કહેતા કે તુલસી ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું ને સાધુ ન ભૂખા જાય. બસ આટલું મગજમાં રાખવાનું હોય, બાકી દઈ દેશે દ્વારકાવાળા. દેવી સંપત્તિ મોક્ષ આપનારી છે, જ્યારે આસુરી સંપત્તિ બંધનમાં નાખનારી માનવામાં આવેલી છે. હે પાંડવ, તું દેવી સંપત્તિને લઈને જન્મ્યો છે, માટે શોક ન કર. આપણે બધાએ દેવી સંપત્તિને લઈને જ જન્મ્યા છીએ. ભગવાને જ્યારે જન્મ આપ્યો ને ત્યારે હાથ ખાલી રાખ્યા બધા આમ, પણ આ હાથમાં જે કરાગ્રે વસ્તે લક્ષ્મી કર્મ કદ્ય સરસ્વતી કર મૂલે તું ગોવિંદ પ્રભાતે કરદર્શનમ, આપણે જે સવારે બોલીએ છીએ ને, એટલે કર્મમાં તમને આસ લક્ષ્મી આપીને મોકલ્યા છે કે દેવી લક્ષ્મી છે. એની એને અસુરી લક્ષ્મીને અડાડીને અને આપણે મલિન કરવાની કોઈ જરૂર નથી. ભગવાન આ કહે છે. નાનપણથી દેવી સંપત્તિ તરફ તમે વળો ને એટલે તમારા ઘરમાં દેવી સંપત્તિ જ આવી રાખે અને સારા વિચારોને લઈને આવે. હે પાર્થ, આ લોકમાં દેવી અને આસુરી એમ બે પ્રકારની પ્રાણી સૃષ્ટિ છે. જેમ સંપત્તિ છે ને એમ બે પ્રકારની પ્રાણી સૃષ્ટિ છે. તેમાં દેવી સૃષ્ટિ વિસ્તારથી કહી. હવે આસુરી સૃષ્ટિ તું મારી પાસેથી સાંભળ. આસુરી સ્વભાવવાળા મનુષ્યે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? પ્રવૃત્તિ કે નિવૃત્તિને તે જાણતા નથી. તેઓએમાં બહારની કે અંદરની પવિત્રતા, સદાચાર કે સત્ય હોતા નથી. તેઓ કહે છે કે જગત અસત્ય, આધાર વિનાનું અને ઈશ્વર વિનાનું છે. ભગવાન જેવું કાંઈ છે જ નહીં. ઘણા નથી કહેતા ભગવાન ભગવાન જેવું કાંઈ હોતું જ નથી. તે સ્ત્રી પુરુષના સંભોગ સંયોગથી ઉત્પન્ન થયેલું છે ને ભોગ તૃપ્તિ સિવાય એનો બીજો શો હેતુ હોય? ઘણા નથી કહેતા કે ભાઈ હવે આ તો કે પરસ્પર આપણે સંયોગ કર્યો હોય, સંભોગ કર્યો હોય, એને એમાંથી જગત વિસ્તાર પામ્યો, બાકી ભગવાન જેવું કાંઈ છે જ નહીં. એ આસુરી વૃત્તિવાળા મનુષ્યો કયા છે આવા લોકો. એટલે આવા લોકોથી ચેતતા રહેવું, બને ને તો આગા બેહવું, બરાબર. એકવાર ખબર પડી જાય ને કે આસુરી વૃત્તિવાળો વ્યક્તિ છે તો બને એટલો છેડો રાખી જવાનો આપણે, બરાબર. નકર એનું પાછું આપણામાં ઘરશે, એના કરતાં ખોટે ખોટું ડાઘા પડવા નહીં દેવા, ધ્યાન રાખવું. શ્રી કૃષ્ણ અર્પણ મસ્તુ.
આજે આપણે આઠમા અધ્યાય સુધીનું પઠન કર્યું. આવતીકાલે આપણે નવમા અધ્યાયથી પુનઃ પ્રારંભ કરીશું. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મૂકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિં યત્કૃપાતમહં વંદે પરમાનંદં માધવં વસુદેવં સુतं દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુ. અપરાધ સહસ્ત્રાણિ કિયન્તિ હર્નિશં મયા દાસોऽયં માત્વા ક્ષમસ્વ પરમેશ્વર. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. કૃષ્ણાર્પણમસ્તુ. રોજ કહું છું એ પ્રમાણે સદગુરુઓ જ્યાં બેઠા હોય ત્યાંથી આશીર્વાદ આપે, જ્ઞાનીજનો સૂચન કરે અને બીજા મનુષ્યો બરોબર સંસારી સ્વવાળાઓ જે આ સાંભળતા હોય એ ભગવાન પ્રેરણા કરે તો લાઈક, શેર અને ફોલો કરે. શ્રી કૃષ્ણ અર્પણ મસ્તુ. અને બને એટલું જેમ રોજ કહું છું કે સવારે ઉઠી, યાદ છે ને, કરાગ્રે વસતે લક્ષ્મી કરમધ્ય સરસ્વતી કરમૂલે તો ગોવિંદ પ્રભાતે કરદર્શનમ, એ આવતીકાલથી ચાલુ કરી દો. પોકેટ ગીતા રાખો અને રોજ ભગવાન કૃષ્ણના ગીતાજીના દર્શન કરવાનો નિયમ કરી નાખો. અને બની શકે તો રાધા રાધા રાધાની એક માળા કરો. શ્રી કૃષ્ણ અર્પણ મસ્તુ. બોલવામાં કાંઈ અવિવેક થયો તો ક્ષમા આપજો.